નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. આગે બઢતે ચલે હમ. કલેક્ટર શ્રી પ્રભવ જોશીના હસ્તે સો બાળકીઓને એજ્યુકેશન કીટ વિતરિત કરાઈ. તેજસ્વી તારલાઓને સન્માનિત કરાયા. સરકારી ખરાબાની જમીન ઉપરના ગેરકાયદે બાંધકામો દૂર કરાવતું rajkot જિલ્લા વહીવટી તંત્ર. છ જુલાઈએ rajkot સ્થાપના દિન, રંગીલા રાજકોટનો ચારસો ચૌદમો જન્મદિવસ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. આંબા વાવો તો કેરી આવે ને. દામનગર સામાન્ય ખેડૂત પરિવારની અનોખી પહેલ, પૌત્ર જન્મની ખુશીમાં અનેરો ઉલ્લાસ. સ્વર્ગીય દેવજીભાઈ હીરાભાઈ તજા પરિવારના પુત્ર રત્ન કાંતિભાઈ તજાના પુત્ર રત્ન ચિરંજીવી જિગ્નેશ તજાને ત્યાં પૌત્ર ધનવીરના જન્મ પ્રસંગે અનોખી પહેલ. પૌત્ર જન્મના વધામણામાં છસોથી વધુ આંબા સહિતના અન્ય બાગાયતી ઝાડના રોપાનું વિતરણ કરાયું, સાથે સુંદર સંદેશ અપાયો. ચાલ તું મને તારામાં વાવી દે ને હું તને મારામાં વાવી દઉં, હું તારામાં ઉગીશ ને તું મારામાં, એમ એકબીજાના હૃદયની માટીમાં ભળીને રોપાઈ જઈશું એકમેકમાં ને સર્જીશું શુદ્ધ પર્યાવરણ, પછી સુંદર બની મહેકી ઉઠશે જીવન. સામાજિક સંરચનાઓમાં આવતા દરેક પ્રસંગો કે પરંપરા રિવાજો આવી રીતે ઉજવીએ તો પર્યાવરણ અને પ્રકૃતિનું કેવડું મોટું કાર્ય થઈ શકે. અહેવાલ નટવરલાલ ભાતિયા.
તજા પરિવાર દ્વારા પૌત્ર રત્નના જન્મ પ્રસંગે આંબા વાવો તો કેરી આવે ઈ યુક્તિએ બાગાયતી ઝાડનું વિતરણ કરી એક સંતતિ અવતરવાની ખુશીમાં જે આંબા વિતરણ કર્યું છે, ખરેખર પ્રશંસનીય કાર્ય છે. તરુ વાવ્યા વિના આ સૃષ્ટિમાં જીવી જીવી શકાશે અને એ યુક્તિએ છોડમાં રણછોડ છોડને મંત્રી મંડળ બનાવી અને આજે આ આંબા વિતરણ કરવાનો કાર્યક્રમ દામનગર ખાતે સમસ્ત લેવા પટેલ પરિવારના યુવાન કાંતિભાઈ દેવજીભાઈ તજા પરિવારને અહીંયા પૌત્ર રત્નના જન્મ પ્રસંગ અવસરે ખૂબ મોટી પ્રમાણમાં, મોટી સંખ્યામાં બાગાયતી ઝાડનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે સહર્ષ ખુશાલી સાથે દરેક ખેડૂત પરિવારોએ આ આંબા ઉછેરની મુહિમને બિરદાવી અને આંબા ઉછેરની વચનબદ્ધ પ્રતિજ્ઞા વ્યક્ત કરી હતી, જે અતિ ગૌરવવંતી વાત.